હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે એક જનરલ શિક્ષક ભરતી જે અત્યારે ચાલુ છે એને લઈને આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. શિક્ષક ભરતી બે હજાર ચોવીસ બે હજાર પચીસ જે હાલ પ્રગતિમાં છે એના વિશે આપણે આજે જનરલ ચર્ચા કરીએ કે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક જે આપણી ભરતી પ્રક્રિયા છે, શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક ભરતી જે પ્રક્રિયા અત્યારે ચાલુ છે એ હાલ કેટલે પહોંચી, એમાં જે આપણે ક્રમિક ભરતી એ જે ઈચ્છીએ છીએ એ ક્રમિક ભરતીના અનુસંધાનમાં એ કેટલે પહોંચી અને આ ક્રમિક ભરતી થવાથી જે ઉમેદવારો છે એમને કેટલો ફાયદો થશે એની એક આપણે જનરલ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ Skyfinity Educare પર નવા હો તો આપ આપણી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયો આપના મિત્રોને શેર કરશો અને લાઇક આપવાનું ચૂકશો નહીં. તેમજ નોટિફિકેશન બેલ આઇકન પ્રેસ કરી દેશો જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની અપડેટ તમારા સુધી મિત્રો સરળતાથી પહોંચતી રહે. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો જે શિક્ષણ શિક્ષકોની ભરતી જે બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત જે સ્કેડ્યુલ પ્રમાણે શિક્ષક ભરતીમાં શિક્ષણ સહાયક ભરતી મિત્રો, શિક્ષણ સહાયક ભરતી સરકારી ઉચ્ચતર માધ્યમિક, ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક તેમજ સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચ ગ્રાન્ટેડ માધ્યમિકની જે શિક્ષણ સહાયકની ભરતી છે એ હાલ આપણે જાણીએ છીએ એ પ્રમાણે જે મિત્રો શિક્ષણ સહાયકમાં ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ હાયર સેકન્ડરીની જે વાત છે એમાં ચોઇસ ફિલિંગ બંનેની એકસાથે આપી દેવામાં આવી છે. એ આપ મિત્રોએ ચોઇસ ફિલિંગ કરી હશે અને એ ચોઇસ ફિલિંગના અનુસંધાનમાં હવે જે કોઈ પણ મિત્રોએ ચોઇસ ફિલિંગ કરી છે મેરિટમાં, ફાઇનલ મેરિટમાં આવતા અને તમામ જે ડીવી કરાવેલા ઉમેદવારોએ જે ચોઇસ ફિલિંગ કરી છે, હવે એના આધારે એના કટ ઓફ આધારે જેટલી જગ્યાઓ છે એના અનુસંધાનમાં હવે એનું શાળા ફાળવણી પણ ટૂંક સમયમાં એની જાહેર થશે. એટલે હાલ જોવા જઈએ મિત્રો તો શિક્ષણ સહાયક જે હાયર સેકન્ડરીની વાત છે, બંને સરકારી અને ગ્રાન્ટેડ બંનેની હાલ ચોઇસ ફિલિંગ પૂર્ણ થવા પૂર્ણ થઈ ગઈ છે અને હવે એનું શાળા પસંદગીનું એલોટમેન્ટ પણ આવી શકે છે. શાળા પસંદગી થયા બાદ જિલ્લા લેવલેથી તમને નિમણૂક પત્ર અને પછી એની શાળામાં હાજર થવાની પ્રોસેસ આવશે. ત્યારબાદ હમણાં બે દિવસ પહેલાં જ આપણે જોયું તેમ મિત્રો, જે શિક્ષણ સહાયકમાં માધ્યમિક વિભાગ છે એમાં પણ ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ એટલે કે સરકારી અને બિન સરકારી અનુદાનિત જે કોઈ પણ માધ્યમિક શાળાઓ છે એમાં પણ final merit list, provisional merit list, P M L sorry P M L જાહેર કરી દેવામાં આવ્યું છે. એમાં પણ વાંધા અરજીઓ મંગાવવામાં આવી છે અને તમારા મેરિટ જાહેર કર્યું છે ને એ વાંધા અરજીઓ પણ મંગાવવામાં આવી છે. હવે એનું પણ ટૂંક સમયની અંદર એટલે કે સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિકની પણ શાળા પસંદગી, ચોઇસ ફિલિંગ હવે ટૂંક સમયમાં આવી શકે છે. એટલે આ થઈ વાત મિત્રો શિક્ષણ સહાયક ભરતીની. વાત કરીએ વિદ્યા સહાયક ભરતીની, તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે મિત્રો, જે વિદ્યા સહાયક ભરતી છે એમાં હાલ ધોરણ એકથી પાંચમાં નિમ્ન પ્રાથમિક વિભાગમાં વિદ્યા સહાયક માટે જિલ્લા પસંદગીનો સ્કેડ્યુલ પ્રમાણે જે કોઈ પણ ઉમેદવારો મેરિટમાં આવતા ઉમેદવારોને પ્રથમ તબક્કાના મેરિટના ઉમેદવારોને બોલાવવાનું ચાલુ છે. અને આપણી પાસે જે મળતી માહિતી છે એના અનુસંધાનમાં જે નિમ્ન પ્રાથમિક ધોરણ એકથી પાંચમાં જે વિદ્યા સહાયક ભરતીમાં જિલ્લા પસંદગીનું જે કામ ચાલુ છે હાલ હાલ એમાં કુલ અત્યાર સુધીમાં પાંચ હજાર જગ્યાઓ પૈકી નવસો ને ત્યાસી ઉમેદવાર મિત્રોએ જિલ્લા પસંદગી કરી છે. આ ગઈકાલ સુધીનો આંકડો છે આપણી પાસે ચૌદ છ પાંચ છ પચીસથી ચૌદ છ પચીસ સુધીનો, જેમાં નવસો ત્યાસી ઉમેદવાર મિત્રોએ જિલ્લા પસંદગી કરી છે અને પાંચ હજાર પૈકી ચાર હજાર સત્તર જેટલી જગ્યાઓ મિત્રો ખાલી છે. અને એનું સ્કેડ્યુલ પ્રમાણે હવે આવતીકાલે પણ ફરી એનું જે તારીખ છે એ પ્રમાણે જે કોલ લેટરમાં દર્શાવ્યા પ્રમાણે ઉમેદવાર મિત્રો એમાં પણ જિલ્લા પસંદગી કરી રહ્યા છે. તો મિત્રો એ વિદ્યા સહાયક ભરતીની અપડેટ છે. એટલે આપણે જે હાલ આપણી આ જે શિક્ષણ સહાયક ભરતી અને વિદ્યા સહાયક ભરતી આટલે સુધી પહોંચી છે અને હાલ પ્રગતિમાં છે. એટલે ટૂંક સમયમાં જ આ ભરતી પ્રક્રિયાઓ પૂર્ણ થશે. અને અત્યારે આ ક્રમિક જે આપણે ક્રમિકની વાત કરી રહ્યા છે મિત્રો, ક્રમિક ભરતી છે. આ ક્રમિક ભરતીમાં જે શિક્ષણ સહાયકનું પહેલાં એલોટમેન્ટ થઈ જશે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં સરકારી અને ગ્રાન્ટેડ, પછી માધ્યમિકનું પણ ટૂંક સમયમાં જે એફએમએલ અને શાળા પસંદગી આવી શકે છે. એટલે ત્યાર પછી સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિકનું પણ થશે. એટલે એની અંદર જોવા જઈએ તો મિત્રો ઊંચા સ્કેલવાળી શિક્ષણ સહાયકની ભરતી અને ત્યારબાદ જે પેરેલલ એની સાથે વિદ્યા સહાયક ભરતી બી ચાલુ છે. એ વિદ્યા સહાયક ધોરણ એકથી પાંચ પૂરું થશે, પછી છથી આઠનું આવશે અને બંનેના એકસાથે ત્યારબાદ ઓર્ડર આપશે. એની પહેલાં જે શિક્ષણ સહાયક મિત્રોને ઓર્ડર મળશે. એટલે જે કોઈ પણ વિદ્યા ઉમેદવાર મિત્રો શિક્ષણ સહાયકમાં લાગે છે એ ઊંચા પગાર ધોરણવાળી નોકરીમાં લાગશે અને પછી એ ત્યાર પછી ક્રમશઃ માધ્યમિક અને વિદ્યા સહાયકની જે ભરતી છે એ વાત છે. એટલે કે ક્રમિક ભરતીથી જે ઉમેદવારોને ફાયદાની વાત છે એ પે સ્કેલના અનુસંધાનમાં બહુ મોટો ફાયદો થઈ શકે છે અને આ ક્રમિક ભરતી પ્રમાણે જ જઈ રહી છે. જે શિક્ષણ સહાયક ભરતી હાલ પ્રગતિમાં છે, સાથે સાથે જે વિદ્યા સહાયક ભરતી પ્રગતિમાં છે. એટલે આ જે ક્રમિક ભરતી થઈ રહી છે મિત્રો, એમાં ઉમેદવારોને ખાસો એવો ફાયદો છે અને મહત્તમ ઉમેદવારોને નોકરીનો ચાન્સ આની અંદર મળી શકે છે. આપના એક સારા ઇનિશિયેટિવ થકી આપણને જો શિક્ષણ સહાયકમાં સારી કેડર છે, જેની અંદર સારો પે સ્કેલ છે, ઉચ્ચતર માધ્યમિકનો ચુમ્માલીસોનો પે સ્કેલ છે અને માધ્યમિકનો બેતાલીસોનો પે સ્કેલ છે. જો આપને એ મિત્રો, જે ઉમેદવાર મિત્રોને શિક્ષણ સહાયકમાં મળી જતું હોય, એમને અમારી આ પ્લેટફોર્મ થકી હાથ જોડીને નમ્ર વિનંતી કે તેમ તેઓ શિક્ષણ સહાયક બાદ વિદ્યા સહાયકમાં ફરી ચોઇસ ફિલિંગ જિલ્લા પસંદગી ન કરે. ઉચ્ચતરમાં મળ્યું હોય માધ્યમિકમાં ન કરે, ઉચ્ચતર તેમજ માધ્યમિકમાં મળ્યું હોય વિદ્યા સહાયકમાં છથી આઠમાં, એકથી પાંચમાં ન કરે. આમ વિદ્યા સહાયકમાં ચોવીસો ગ્રેડ પેવાળી નોકરી છે, એના કરતાં શિક્ષણ સહાયકમાં ઊંચા ગ્રેડ પેવાળી નોકરી છે. તો એ પણ ઉમેદવાર મિત્રોને આપણી પ્લેટફોર્મ થકી આગ્રહભરી વિનંતી છે, તમારા એક આવા સારા ઇનિશિયેટિવથી કોઈને જોબ મળી શકે, ઓછા મેરિટવાળા જે ઉમેદવારો છે એમને ફાયદો થઈ શકે એવું છે મિત્રો. તો મિત્રો, આજની આ અપડેટ આપણે જોઈ મિત્રો. તો આ હતી આપણી આજની અપડેટ, જેની અંદર આપણે જનરલ ચર્ચા કરી કે આપણી જે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક ભરતી જે છે, શિક્ષકોની ભરતી એ કેટલે પહોંચી અને આ ક્રમિક જે ભરતી થઈ રહી છે એમાંથી ઉમેદવારોને જે મોટો ફાયદો થવાનો છે એ કઈ રીતે થશે, એની સંપૂર્ણ વિગતની આપણે આ વિડીયોમાં ચર્ચા કરી. તો વીડિયો તો મિત્રો, આપને આ વીડિયો અવશ્યથી આપના મિત્રોને શેર કરશો. ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો અને લાઇક આપવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you, thank you very much.